આજરોજ દબાણ શાખાની ટીમને સાથે રાખી નવાપુરા પોલીસ સ્ટાફ સાથે પથ્થર ગેટથી ન્યાય મંદિર, સાયકલ બજાર થઈને રાજમહેલ રોડ, માર્કેટ ચાર રસ્તા પરના દબાણો દૂર કરવામાં આવ્યા, જેમાં એક કેબિન અને સાયકલો જમા લેવામાં આવી.
થોડો સામાન લઈ લો પાછું.
આજે એની કામગીરી કરવામાં આવી, એની કામગીરી કરવામાં આવી.
વોર્ડ દ્વારા દબાણની કામગીરી કરવામાં આવી છે. એમાં પથ્થર ગેટથી લઈ સાયકલ બજારનો વિસ્તાર છે, જેટલા બી દબાણો છે વોર્ડ તથા પોલીસ સ્ટાફનો સાથ રાખી દબાણ દૂર કરવામાં આવે છે.
તમારે આવતા પહેલા તો દબાણ હટી જાય છે અહીંયા?
ના, કોઈ હટ્યું નથી. એ તો નથી નથી કોઈ નથી.
આટલું તો બધું દબાણ હટી ગયું, અમારી સામે તો હટી
જેટલું બી બહાર હતું બધું લેવામાં આવેલું છે.
શું નામ?
દબાણ ઇન્સ્પેક્ટર સિમોનભાઈ.
હા તુલસીભાઈ, આજે કઈથી કઈ કરી કામગીરી કરવામાં?
આજે વોર્ડ નંબર તેરમાં મદદ જાપા રોડ થઈ અને સાયકલ બજારમાં દબાણ લઈ સીધું ત્યાં ભગતસિંહ ચોકથી લીધે તો માર્કેટ ચાર રસ્તા સુધી અમે દબાણની કામગીરી કરવામાં આવી છે આજે.
કેટલી વસ્તુ છે?
અમે જે જે નિયમ મુજબ હતી, સાયકલો બહાર હતી, સાયકલો લીધી છે. લોકોના કાઉન્ટર જે બહાર હતા, પગના પગ પગથિયા હતા, એ તમામ બધું બહાર અંદર લઈ લીધું છે. પછી ત્યાં માર્કેટ ચાર રસ્તા પાસે ચાની લારી જે ખાલી પડી રહેલી હતી એ બી અમે હમણાં લઈ જમા લઈ લીધી છે. Tulsibhai Solanki, senior sanitary inspector, ward number તેર.